નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ અગત્યનો અને મુખ્ય રહેવાનો છે, કારણ કે મિત્રો આજના વિડીયોમાં આપણે વાતચીત કરવાની છીએ પીએમ કિસાન સન્માન નિધિનો 21મો હપ્તો ક્યારે આવવાનો છે, કન્ફર્મ તારીખ શું છે. દર વખતેની જેમ મિત્રો આપણે 100% સાચી અને સચોટ માહિતી લઈને આવી ગયા છીએ અને હપ્તાની કન્ફર્મ તારીખ પણ આપણી પાસે છે અને 100% સાચી માહિતી આપણી પાસે આવી ગઈ છે. અને હપ્તા પહેલાં મિત્રો તમારે શું શું બાબત ધ્યાનમાં રાખવાની છે એના પણ વિશે આપણે વાતચીત કરીશું અને કોઈ પણ જાતની અટકાયત વગર નિરાતે સરળ રીતે તમારા ખાતામાં હપ્તો વહી આવે એના વિશે પણ આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોતા રહીજો, સ્કીપ બિલકુલ ન કરતા, નકર મિત્રો તમને કંઈ સમજાશે નહીં અને તમે હપ્તામાં અટકાઈ જશો. તો મિત્રો આજના જો તમે વિડીયોમાં નવા આવ્યા હોય અને ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો આવા જ ખેડૂતને લગતા અને માહિતીના વિડીયો જોવા માટે આપણી ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલી ઘંટડી બટનને દબાવી દેજો, જેનાથી તમને દરરોજ નવા નવા અને સાચા 100% સાચા માહિતીના અને ખેડૂતને લગતા વિડીયો જોવા મળતા રહે. હવે મિત્રો 21મા હપ્તાની વાતચીત કરીએ તો અત્યારે તમને ખબર જ છે 20મો હપ્તો આવી ગયો હતો અને દર વર્ષે મિત્રો દર હપ્તાના પહેલાં કેટલાય ખેડૂતો એટલી ભૂલ કરે છે જેના કારણે એને હપ્તો ખાતામાં આવતો નથી અને પછી અટવાઈ જાય છે. તો મિત્રો સૌથી મહત્ત્વની આ ચાર બાબત તમારે ધ્યાનમાં રાખવાની છે, જેનાથી તમારે હપ્તો બિલકુલ પણ ન અટકે અને હપ્તાની પહેલાં તમારે આ ફરજિયાત કરી લેવાનું છે. કારણ ન કરશો તો મિત્રો તમારે હપ્તો તરત જ અટકી જશે. આ ચાર બાબતમાંથી કોઈ એક પણ જો ઓલી હશે તો પણ તમારે હપ્તો અટકાવી દેવામાં આવશે. તો ચાર બાબતમાં મિત્રો પહેલી બાબત છે તમારે લેખાણવાળી જમીન હોવી જોઈએ. મિનિમમ 2 હેક્ટર સુધી ખેતી યોગ્ય ધરાવતા હોવો જોઈએ. જે લાભાર્થી હોય એને મિત્રો 2 હેક્ટર એટલે 5 વીઘા જેટલું થાય છે, તો એટલું મિત્રો મિનિમમ જે દર્શાવેલું હોવું જોઈએ ક્લિયર, એનાથી તમારે કંઈ વાંધો ન આવે. અને ચાર બાબતો છે મિત્રો, એમાં ચોથી સૌથી જરૂરી અને મુખ્ય છે, તો એને જોવાનું ના ભૂલતા. અને બીજી બાબત છે મિત્રો આધાર કાર્ડ અને બેંક લિંક. મિત્રો અત્યારે જે તમારું બેંકનું ખાતું હોય છે એના સાથે તમારું આધાર કાર્ડ લિંક હોવું જોઈએ. અને મિત્રો ખાસ ધ્યાન રાખવું, આધાર કાર્ડમાં પણ કંઈ ભૂલ ન હોવી જોઈએ, એ પહેલાં જોઈ લેજો. અને આધાર કાર્ડ કમ્પ્લીટ થયા બાદ એને બેંક સાથે લિંક કરી દેવાનું છે. મિત્રો આ સરળ છે, સાવ સરળ છે. ખાલી તમારે આજુબાજુ જો આધાર સેન્ટર હોય તો ત્યાં જઈને તમે કરાવી શકો અને અથવા તો તમે મામલતદારે જઈને પણ કરાવી શકો છો. અને અત્યારે મિત્રો ત્રીજી જે બાબતની વાત કરીએ તો સરકારી નોકરીમાં ન હોવું. અત્યારે જે તમે લાભાર્થી છે એ બધા મિત્રો આ યોજના માત્ર મધ્યમ વર્ગના ખેડૂતો માટે જ છે.
જો તમે સરકારી નાની મોટી ગમે એવી સરકારી નોકરીમાં હશો તો તમને આ લાભ દેવામાં આવશે નહીં. તો એ પહેલાં તમારે જોઈ લેવાનું છે અને જો તમે હશો તો તમને લાભ નહીં આપવામાં. અને હવે ચોથી અને સૌથી મુખ્ય બાબતની વાત કરીએ તો મિત્રો, e-KYC પૂર્ણ કરવું સૌથી ફરજિયાત છે. મિત્રો, e-KYC અત્યારે નવું આવી ગયું હતું, પહેલાં હતું પણ આટલું બધું ફરજિયાત નહોતું, પણ હવે મિત્રો ફરજિયાત તમારે બાયોમેટ્રિક e-KYC પૂર્ણ કરવી જ જોઈશે. હવે મિત્રો, ઘણા ખેડૂતો આમાંથી ગભરાઈ જશે, પણ મિત્રો આ સાવ સરળ બાબત છે. આમાં કોઈ પણ જાતની તમારે દોડાદોડી નથી. તમારી જો આજુબાજુમાં આધાર સેન્ટર હોય ને ત્યાં જઈને તમારે e-KYC complete કરાવી નાખવાનું છે. માત્ર આધાર કાર્ડ લેતા જજો અને જે તમારું થોડુંક બેંકની ડિટેલ્સ છે એ લેતા જજો. પછી ત્યાં તમારો બાયોમેટ્રિક ટેસ્ટ થશે, આંખનો અને અંગૂઠાનો, બસ આટલી જ છે મિત્રો. માત્ર અડધી કલાકનું કામ છે. આ ફરજિયાત પૂર્ણ કરી નાખવું, નકર મિત્રો તમને હપ્તો કમ્પ્લીટ અટકાવી દેવામાં આવશે. તો આ ચાર બાબતો મિત્રો તમારે ધ્યાનમાં રાખવાની છે. તમારો હપ્તો કોઈ દી અટકાશે નહીં અને સરળ રીતે તમારા ખાતામાં વહી આવશે. અને હવે મિત્રો વાત કરીએ પીએમ કિસાનનો 21મા હપ્તાની તારીખ શું છે, કન્ફર્મ તારીખ શું છે. અત્યારે મિત્રો યુટ્યુબ ઉપર ખોટા બહુ વિડીયો જોવા મળે છે કે 22 તારીખ, 23 તારીખ અને એ બધી મિત્રો એમાં તમારે ખોટો તમારો ટાઈમ બરબાદ નથી કરવાનો. અત્યારે ઓફિશિયલ સરકારી માહિતી મુજબ અત્યારે કોઈ પણ જાતની ફિક્સ અથવા તો કન્ફર્મ તારીખ સરકાર દ્વારા પણ જાહેર કરવામાં આવી નથી. કોઈ પણ જાતના આર્ટિકલમાં આ લખવામાં આવ્યું નથી. માત્ર મિત્રો આ મહિનો એન્ડ થશે અથવા તો આ મહિના પછીનો જે મહિનો ચાલુ થશે એના શરૂઆતમાં તમને આ હપ્તો દેવામાં આવી જશે. એટલે હજી મિત્રો એક મહિનાની વાર છે, હજી તમારે કોઈ પણ કન્ફર્મ તારીખ આવી છે નહીં. તો યુટ્યુબ ઉપર ખોટા વિડીયો ન જોવા અને પોતાનો ટાઈમ બરબાદ ન કરવો. અને મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને તમારા ખેડૂત મિત્રો હોય તો એને ફરજિયાત શેર કરી દેજો, કારણ કે એને પણ સરખી રીતે સમજાઈ જાય.